નમસ્કાર. ફૂલ છે, ચંદન છે, રિશ્તોમાં બંધન છે. આપ સૌને આનંદીબા રાજપૂતના સત સત વંદન છે. ઉત્તરમાં અંબાજી આસન, ઢીમાગઢ ધરણીધર, પાલનપુરમાં પાતાળેશ્વરમાં પૂજાતા પરમેશ્વર અને રણના કાંઠે કરે રખોપા એ નડેશ્વરી નાતો સૌથી ન્યારો, સૌથી પ્યારો આ મારો બનાસકાંઠો. એવી આપણી બનાસની પવિત્ર ભૂમિમાં આજે ગામ સણાદર મુકામે આપણે સૌ મળ્યા છીએ, ત્યારે અત્રે ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષશ્રી તથા બનાસની જીવાદોરી એવી બનાસ ડેરીના યશસ્વી ચેરમેન શ્રી માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો તથા આપ સર્વેને મારા જય શ્રી રામ. મિત્રો, જિલ્લાના પશુપાલકોને આર્થિક રીતે સુસજ્જ કરવા માટે આપણા શંકરભાઈ સાહેબ હંમેશા પ્રયત્નશીલ રહે છે. દામા બાયોગેસ પ્લાન્ટ અને માટી બચાવો અભિયાન થકી આજે બનાસ ડેરીની ખ્યાતિ વૈશ્વિક સ્તરે એક નવી ઓળખ ઊભી થઈ છે. માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે પણ જનસભાને સંબોધતા જણાવ્યું હતું કે બનાસ ડેરીએ વેસ્ટમાંથી બેસ્ટનું સર્જન કરીને જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોને આવક વધારી રહી છે. અને આપણા બનાસકાંઠા જિલ્લામાં તો મોટા ભાગના લોકો આપણે પશુપાલન સાથે જોડાયેલા છીએ, જે દૂધની આવક મેળવે છે. અને માટે જ બનાસ ડેરીએ પશુધનમાં વેસ્ટ એટલે છાણનો ઉપયોગ કરીને આવકના નવા સ્ત્રોત માટે કાર્યો પણ શરૂ કર્યા છે. જેમ કે ગોબર બાયો સીએનજી ગેસનું ઉત્પાદન કરીને જિલ્લાને આત્મનિર્ભર બનાવવા તથા પર્યાવરણ સુરક્ષા માટે એક મહત્વપૂર્ણ પહેલ પણ કરવામાં આવી છે. અને હમણાં જ શંકરભાઈ સાહેબના સતત પ્રયાસ થકી મારુતિ સુઝુકી કંપનીના ચેરમેનને જાપાનથી સણાદર સુધી લાવીને જે કરારો કર્યા એ એક ઐતિહાસિક નિર્ણય હતો. અને આ કરાર થકી જિલ્લામાં દામા બાયો સીએનજી પ્લાન્ટ જેવા નવા પાંચ પ્લાન્ટ પણ પ્રસ્થાપિત કરવામાં આવશે અને આ પ્લાન્ટોમાં બનેલા સીએનજી ગેસનું વેચાણ પણ થાય છે. અને મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભાગવત ગીતામાં કહ્યું છે કે ધેનુનામ અસ્મિ કામધુકઃ, કે ગાયોમાં હું કામધેનુ છું, અર્થાત ગૌ માતામાં ભગવાનનો વાસ છું. અને એટલા માટે જ આપણી સંસ્કૃતિ તેની પૂજા કરે છે. અને આજે તો આપણી બનાસ ડેરી પણ ગૌ માતાના મહત્વને જાણી તેને સમજીને ગોબરથી ગોબરધન સુધીની શ્રેષ્ઠતમ પહેલ કરી રહી છે. મિત્રો, બનાસકાંઠા જિલ્લાને પ્રાકૃતિક જિલ્લો બનાવવાનો અને પ્રાકૃતિક ખેતી અપનાવવાનો બનાસવાસીઓએ સંકલ્પ કર્યો છે. અને આ પહેલનો હેતુ જમીનની ગુણવત્તા જાળવી રાખવાની, જમીનની ફળદ્રુપતા જાળવી રાખવી અને રાસાયણિક ખાતરોનો ઉપયોગ બંધ કરવાનો છે. અને આ અભિયાન હેઠળ માટી બચાવો અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું છે. અને મિત્રો, આજના સમયમાં આપણી બનાસ ડેરીની ટીમ ચાલીસ ગામોમાં જમીનની ફળદ્રુપતા અને કાર્બનના પ્રમાણને વધારવા માટે સતત પ્રયાસ કરી રહી છે.
અને આ પ્રયાસ થકી જિલ્લામાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવામાં આવશે અને આપણી ધરતી સ્વચ્છ અને સ્વચ્છ રહે તે માટેના પગલાં પણ લેવામાં આવશે. મિત્રો, પ્રકૃતિ જેવી નથી બીજી કોઈ કૃતિ, ઈશ્વરની સર્વશ્રેષ્ઠ છે આકૃતિ, થઈ ના જાય કહી એની વિસ્મૃતિ, તો ચાલો રાખીએ સૌ એના તરફ જાગૃતિ. આજે જમીનની ગુણવત્તા ચકાસવા માટે ભારતે અતિ આધુનિક લેબ એવી ઈશા ફાઉન્ડેશન સાથે મળીને તથા વરિષ્ઠ વૈજ્ઞાનિકોના સહયોગથી બનાસકાંઠા જિલ્લામાં પ્રસ્થાપિત કરવામાં આવી રહી છે. અને આમાં જમીનની ગુણવત્તા કઈ રીતે સુધારી શકાય એ માટેની કામગીરી કરવા માટે આ લેબ બનાસકાંઠા જિલ્લાના આગામી ભવિષ્ય માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. અને મિત્રો, અત્યારે જમીનમાં સતત જંતુનાશક દવાઓ અને રાસાયણિક ખાતરોના ઉપયોગથી જે ખેતીલાયક જમીનો બગડી ગયેલી છે એને સુધારવા માટે આપણા જિલ્લામાં એક અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું છે. કારણ કે પશુપાલનનો ધંધો એ સીધો જમીન સાથે સંકળાયેલો છે, તેથી સ્વાભાવિક છે કે જમીન જેટલી વધુ ફળદ્રુપ હશે એટલા જ સારા અનાજ અને ઘાસના પાકો મળશે અને જેટલો સારો ખોરાક મળશે એટલો પશુઓ દૂધ પણ વધારે આપશે. અને મિત્રો, આ અભિયાન માત્ર દૂધ અને તેની ઉત્પાદન પૂરતું જ મર્યાદિત નથી, પરંતુ તે તો સમગ્ર જિલ્લાના વિકાસ અને વ્યવસાયની ઉન્નતિની દ્રષ્ટિ સાથે છે. અને આ દ્રષ્ટિ સાથે આપણું નિયામક મંડળ સતત કાર્યરત છે. સતત અમારા જેવા મહિલા પશુપાલકો માટે ચિંતિત રહેવા બદલ ચેરમેન શ્રી આપના અને પૂરા નિયામક મંડળના અમે સૌ આભારી છીએ. અને મિત્રો, આપણી બનાસની જીવાદોરી એટલે આપણી બનાસ ડેરી અને બનાસકાંઠામાં શ્વેત ક્રાંતિના પ્રણેતા એવા આપણા સ્વ ગલબાબાનું સ્વપ્ન હતું કે આ બંજર ભૂમિનો પશુપાલક આર્થિક ક્રાંતિ સાથે પગભર બની અને આત્મનિર્ભર બને અને વિશ્વમાં દૂધ ધારા વહેતી કરે, જે આજે સાચે જ સિદ્ધ થયું છે. તો એવા ગલબાબાને સત સત નમન. અને આપણી બનાસ ડેરીના યશસ્વી ચેરમેન શ્રી માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબને પણ વંદન સહ અભિનંદન, કારણ કે એમના સફળ નેતૃત્વના કારણે આજે મહિલા પશુપાલકોને મહિલા સશક્તિકરણ તરફ સફળતા મેળવવામાં એક નવી દિશા મળી છે. આજના પ્રસંગે મંચસ્થ મહાનુભાવો તથા સર્વ બનાસવાસીઓને મારા હર હર મહાદેવ અસ્તુ.